હેલો ફ્રેન્ડ્સ, સ્ત્રીઓને રોજ રાત્રે ડિનરમાં શું બનાવવું એ પ્રશ્ન મોટે ભાગે મૂંઝવતો હોય છે. તો તેના માટેનું આ બેસ્ટ સોલ્યુશન છે. ઘરમાં બધાને જ ભાવશે અને તમને ત્રણેય સિઝનમાં આ શાક ભાવશે અને તમે રોટલા, રોટલી કે ભાખરી ત્રણેય સાથે ખાઈ શકો છો અને નાના મોટા બધાને ભાવશે. તો આ છે kli gathiya nu shak, જે નાનપણથી બધા ખાતા જ આવ્યા હોય છે, પણ બધાની રીત અલગ અલગ હોય છે. તમે કઈ રીતથી બનાવો છો એ મને જરૂરથી જણાવજો. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. લોટ માટે મેં 200 ગ્રામ બેસન લીધો છે. એમાં એક ચમચી મીઠું, હળદર, મરચું પાવડર અને ધાણા જીરું નાખીને સરસ રીતે ચલાવી અને થોડું થોડું જરૂરિયાત મુજબનું પાણી નાખતા જશું. ત્યારબાદ આ રીતનો લોટ બાંધી લઈશું. વઘાર માટે એક વાટકી તેલમાં મેથી, રાઈ, જીરું, હિંગ અને આખા મસાલા અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું. ચડી જાય ત્યારબાદ તેમાં હળદર નાખીશું અને એક ગ્લાસ છાશ ખાટી ઉમેરશું. ત્યારબાદ મીઠું અને મરચું નાખી અને 10 મિનિટ માટે ઢાંકી અને ઉકળવા દઈશું. સરસ રીતે ઉકળી જાય પછી ઝારાથી આ રીતે ગાંઠિયા પાડશું. ઝારાના ગાંઠિયાનો ટેસ્ટ સરસ આવશે અને જાડા પણ બનશે. ફરીથી 10 મિનિટ ઉકળવા દઈશું. ત્યારબાદ આ રીતે હલાવી લઈશું અને લાસ્ટમાં જીરું નાખીશું અને ધાણાભાજીથી ગાર્નિશ કરીશું. Thank you. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.